ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચારુતર વિદ્યામંડળ સંચાલિત આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નરાધમ શિક્ષકને પચીસ વર્ષની જેલ. બોર્ડની પરીક્ષામાં વધુ માર્ક્સ અપાવવાની લાલચ તેમજ પરીક્ષામાં નાપાસ કરવાની ધમકીઓ આપી ચૌદ વર્ષીય વિદ્યાર્થીની ઉપર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. બાકરોલમાં રહેતા અને વિદ્યાનગરની આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સુડતાલીસ વર્ષીય નરાધમે બોર્ડની પરીક્ષામાં વધુ માર્ક્સ અપાવવાની લાલચ આપી તેમજ પરીક્ષામાં નાપાસ કરવાની ધમકીઓ આપી ચૌદ વર્ષીય વિદ્યાર્થીની ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ કેસમાં કોર્ટે આરોપી શિક્ષકને કસૂરવાર ઠેરવી પચીસ વર્ષની જેલની સખત કેદની સજા ફટકારી છે. આણંદ તાલુકાના બાકરોલ ગામના વૈષ્ણવ ટાઉન ટાઉનશીપની બાજુમાં આવેલ લક્ષ સેફ્રોનમાં રહેતો સુડતાલીસ વર્ષીય દર્શન સુથાર સન બે હજાર બાવીસની સાલમાં વિદ્યાનગરમાં આવેલી એક સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. આ દરમિયાન આ દર્શન સુથારે સ્કૂલમાં અભ્યાસ કરતી ચૌદ વર્ષીય વિદ્યાર્થિનીને ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં કમ્પ્યુટરના પેપરમાં વધુ ઇન્ટરનલ માર્ક્સ અપાવવાની લાલચ આપી તેમજ બોર્ડની પરીક્ષાના પેપર પોતે જ ચેક કરવાના હોય, પરીક્ષામાં પાસ નહીં કરે તેવી ધાકધમકીઓ આપી તારીખ વીસ ત્રણ બાવીસથી અઠ્યાવીસ પાંચ બાવીસ દરમિયાન અલગ અલગ સમયે પાંચ વખત આ વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું અને જો આ વાતની જાણ કોઈને કરીશ તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપેલી તથા ઘરના માણસોને પણ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ અંગે વિદ્યાર્થિનીની માતાએ વિદ્યાનગર પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો છોતેર બે એફ, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ, ત્રણસો સિત્યોતેર તથા પોક્સો હેઠળ બે હજાર બારની કલમ ચાર, છ અને આઠ મુજબ ગુનો નોંધ્યો હતો અને ગણતરીના દિવસોમાં જ આ નરાધમ શિક્ષક દર્શન સુથારની અટકાયત કરી હતી, જે બાદ ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કરી હતી. આ કેસ આણંદના સ્પેશિયલ પોક્સો જજ અને એડિશનલ સેશન જજ તેજસ દેસાઈની કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં ફરિયાદી પક્ષે સરકારી વકીલ એ એસ જાડેજા દ્વારા રજૂ કરાયેલા પંદર પુરાવા, પાંત્રીસ દસ્તાવેજી પુરાવા તેમજ ધારદાર દલીલો જેમ જોતા આરોપી દર્શન સુથાર વિરુદ્ધ ગુનો પુરવાર થતો હતો, જેથી ન્યાયાધીશે આરોપી દર્શન સુથારને કસૂરવાર ઠેરવી પચીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા અગિયાર હજારનો દંડ ફટકાર્યો છે. The Protection of Children from Excusable Offence Rules બે હજાર વીસના નિયમ નવ બે મુજબ આ ભોગ બનનાર કિશોરીને પણ વળતર પેટે ચાર લાખ રૂપિયા ચૂકવવાનો પણ હુકમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.